આ તો ખાલી બાનો બાનો કેમ સામાન કાઢશો? તારે કે બાને બહાર નથી કાઢવાના ને?
આ એક ખાનું તો ખાલી થઈ ગયું છે, આ ખાનું ખાલી કરવાનું છે. પણ હું આ ખાનું જોઈને તો આમાં કેટલા ઘઉં છે, કેરી કાઢી રહીશ એટલે ઘઉં નીકળી જાય ને એટલે ફટારો બહાર જાય.
બાનો પટારો બારો જાહે ને એટલે તુંય ઘરની બહાર જાય. ક્યાં?
ક્યાં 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 ક્યાં? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફરજે આવતા રહીશું ગાને ને કૂતરાને રોટલી દેવા. પહેલાં તો એટલે કૂતરાને રોટલી લઈ લઈશું અને એક રોટલી અહીં પડી છે ને એને ભેગી મૂકી દઈશું. બે રોટલી કૂતરાને તો અહીંયા થઈ ગઈ, કેમ કે બધા આવતા જોઈ નાખવા. અને હવે ગાને દઈ દઈશું. ગાને નીંદ ખાવાનું ચાલુ હતું. અત્યારમાં ક્યાં સરસ મજાના પોપટ ને એવું બધું બોલે છે. અત્યારમાં પક્ષીઓ બોલતા હોય એટલે સરસ મજાનો એવો આમ મીઠો અવાજ આવતો હોય ને એટલે મજા આવે. અને આપણે હજી શિરાવાનું બાકી છે. અને શિવાની બેને હારો હારે જાગી ગયા હતા, પણ બા એને રમાડતા હતા, એને ફાફડીને એવું બધું અત્યારમાં ખવડાવતા હતા. મેં કીધું નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, પણ મેં કીધું ફટાફટ પહેલાં ગાને એને રોટલી દઈ આવી અને પછી શિરાવશું. અને વાંસભાઈ તો હજી કાંઈ ઉઠ્યા નતા, પછી શિરાઈ લેવી ને પછી બાકી જે કામ હોય એ બધું કામ થાય. સરસ મજાની છાશ તૈયાર થઈ ગઈ છે અને બા માખણ ઉતારે છે. એકવાર આપણે વલોણામાં રસ બનાવ્યો હતો કેરીનો, નહીં બા?
હા, વલોણામાં જ પેલા બનાવે.
અને હવે અત્યારે છાશ પહેરી છે, નકર આપણે વલોણામાં હતા ને એકવાર રસ બનાવ્યો હતો. અને અત્યારે સરસ મજાનું માખણ તૈયાર થઈ ગયું છે. અત્યારે ખાવાનું મન થઈ જાય ઉનાળામાં ને એમાં વધારે ખાવી, શિયાળામાં તરત શરદી થઈ જાય, પણ હવે તો ઉનાળામાં તરત થઈ જાય. શિવાની અત્યારે થોડુંક શરદી જેવું જ થઈ ગયું પાછું, નહીં બા?
હા, એટલે કેમ ખાવું?
હા, નકર તો આપણે માખણ હવાર હવારમાં તો મજા આવે ખાવાની. તો કેવું સરસ મજાનું માખણ તૈયાર થઈ ગયું છે અને સાસી ફેરાઈ ગઈ છે. શિવાની બેનને તૈયાર કરી દેવાના છે, એટલે શિવાની બેનની બધી તૈયાર થવાની વસ્તુ આવી ગઈ છે. એક બાજુ એની બેન ને એક બાજુ એના ફઈ બે ગયા છે. આમ જો તો કેમ કરે છે એ છે ને, સાની માની એક ધારું આમ જો જોયા કરે છે, હલતી નથી ને ચલતી નથી. પાવડરનો ડબ્બો ને એવું માથે ગાડીઓ આવે ને ફળિયામાં તો એ તરત જ જોઈ લે, અવાજ તો તરત જ ઓળખી જાવ. જો પાવડરનો ડબ્બો મૂકે છે, લે છે, એટલે પડી ગયો. નકર ફોન કરવા હોય, પણ આવું કાંઈક વસ્તુ એને રમત કરાવે ને તો એને કાંઈ વાંધો નહીં. એટલે આમ ડોક કરે. ઉર્વિશા રમત કરાવે છે ને એના ફઈ રમત કરાવે છે.
રામ રામ ને સીતારામ બધાની.
રામ રામ ને સીતારામ. નહીં શિવાની, રામ રામ ને સીતારામ કેતા. હાલો, શિવાનીને કપડાં બદલાઈ દેવી, પાણીનો વાટકો ફરીને મૂક્યો છે, મોટું બોટું સાફ કરી દેવી, તેલ બેલ નાખી દેવી, તૈયાર કરી દેવી. હવે શિવાની બેન કેવા સરસ મજાના રમવા મળ્યા છે, એને તૈયાર કરી દીધી એટલે એ રમવા મળી. હવે ગલોટિયા ખાધા રાખશે નહીં શિવાની, તારું હસીકું લઈ લે. બાગડો ને એવું કરી દીધું છે ને કેવી તૈયાર થઈ ગઈ. હાલો, તારું હસીકું રમવા મળો. હાલો, બાનો સામાન ખોલવાનો છે, રમવા મળો. શિવાની સરસ મજાની રમે છે. અને આજે આપણે બાનો સામાન, જે જૂનો સામાન હોય એટલે બાના વાસણ ને એવું બધું હોય, એમના ગોદડા ને એવું બધું હોય, વાસણ તો જાજા હોય, એ બધા પટારામાં પેક હતા. એટલે આપણે આજે ખોલશું અને કેવા કેવા વાસણ છે. મેં ન જોયા હોય બાના વાસણ, હું આવી એના પહેલાં જ એને પટારામાં ને એમાં મૂકી દીધા હોય, કેમ કે પછી બાયુના વાસણ બહાર મૂકવાના થાય એટલે પછી એમ કહેવાય કે બધા વાસણ તો ક્યાંય હમાય નહીં, એટલે પટારા અંદર જ મૂકી દીધા હોય. એટલે હવે તો ખાનું ખાલી કરી નાખ્યું છે કે ગોદડા ને એવું બધું જો અહીં પડ્યું છે અને આ ઠેલીઓમાં ને એમાં બધે વાસણ ને એવું પડ્યું હોય.
આ ખાનું હવે ખાલી કરી નાખ્યું છે ને આમાં બધે આખું ખાનું એમ કહેવાય ને, ખાલી આમ ઢાંકણું આપણે આમ દેવીને ન્યા સુધી બધું વાસણ ને એવું બધું ભર્યું હતું. એમાં કાંઈક કપડાં હોય ને કાંઈક ગોદડા ને એવું બધું હોય ને કાંઈક વાસણ હોય. તો આ ઠેલીમાં હજી બધે વાસણ ને એવું બધું પડ્યું છે. એટલે બાના જૂના વાસણ હોય ને આજે મારે જોવા છે ને તમને બધાને બતાવીશ કે મારે હાહુને કેવા કેવા સરસ મજાના જૂનવાણી વાસણ હોય. તો તમે બધા વિડીયોમાં બના રહેજો.
રામ રામ ને સીતારામ ડાયરા. આજ તો હવે રિંકલ કામે લાગી ગયો એવું લાગે છે, પણ હું કામે લાગી ગઈ છે? આ તો ખાલી બાનો બાનો કેમ સામાન કાઢશો? તારે કે બાને બહાર નથી કાઢવાના ને?
બહાર જ લઈ લેવું છે. હું કેટલી ખકડાશ થાય મારા ઘરમાં, બાનો સામાન બધું મારા જ ઘરમાં, મારે કેટલું ખાસવું કેટલું મારે મૂકવું.
તારા જ ઘરમાં હવે તો આને આને છે ને હવે માર ખાવો છો. આમ જેટલું આમ બહુ માન દે છે ને એટલું થોડુંક આમ મોટે સડકી જાય. તું છે ને હવે માર ખાવાની થઈ, સમજો ને. પટારો બંધ કરતો હાલ તો.
આ એક ખાનું તો ખાલી થઈ ગયું છે, આ ખાનું ખાલી કરવાનું છે. પણ હું આ ખાનું જોઈને તો આમાં કેટલા ઘઉં છે મારે ઘેરે કાઢી રહીશ. એટલે ઘઉં નીકળી જાય ને એટલે ફટારો બહાર જાય.
બાનો પટારો બારો જાહે ને એટલે તુંય ઘરની બહાર જાય. ક્યાં
ક્યાં ક્યાં ક્યાં ક્યાં ક્યાં
ઘરની બહાર જાય છે એમ, બીજું કાંઈ નહીં.
થોડીક વાર એટલે આમાં ઘઉં છે ને અંકિતાબેનને પટારામાં પાડું ને મને કાઢી કાઢવા મળે, હું બહાર મળું નાખવા ઘઉં ફટાફટ બહાર નીકળી જાય ને ઘઉં ને બધું. એટલે આખો આ પટારો શું કહેવાય, પટારો જ કહેવાતો છે ને, આખો પટારો થઈ જાય ખાલી. એટલે બારનો સામાન હોય છે બહાર
ક્યાં સામાન નાખવાનો છે? ક્યાં બહાર નાખવાનો?
બહાર.
આ તો તારો પટારો એનો બહાર વ્યો જાય તો આવડો આય
મારા કબાટ તો અહીંયા જ રહેશે. એટલે એવું નથી કે બાનો સામાન હું બહાર નથી કાઢતી, પણ બાનો સામાન જવાનો છે નવા ઘરે.
નવા ઘરે જવાનો. થોડોક સામાન આપણે જો અહીંયા પડ્યો છે, આ બધો સામાન બાનો છે, પટારામાં કાઢ્યો કા.
એટલે બાનો પેલો ઘણું ખરું હોય ને ન જોતા હોય ને બધું પટારામાં નાખી દીધું.
કેમ કે હવે પછી બે નવી બાયું આવી જાય પછી તો બાનો સામાન તો વધી પડે, એટલે એ બધો પટારામાં ભરીને મૂકી દીધો હોય.
હા, એટલે બાર એમ થાય કે વાપરાય વપરાતી ન હોય ને એ વસ્તુ બધી પટારામાં હતી. એટલે પછી પટારોને એવું કીધું ફેરવાનું થાય એટલે પટારામાંથી તો બહાર કાઢવું પડે. અને પછી ધીમે ધીમે આપણે નવા ઘરે લઈ જવાનું છે બધો સામાન. એટલે કાંક જો અહીંયા પડ્યો છે, આ ઘરમાં કાંક અહીંયા પડ્યો છે ને પટારો ને એવું બધું ઓલા ઘરમાં છે. એટલે ધીમે ધીમે હવે નવા ઘર પર આપણે સામાન બધો પગાડવી.
હા, અને બાનું તે તો ઘણો ખરો સામાન તો ના હવે જવા જ માંડ્યો છે ને પછી ધીમે ધીમે એમ જેમ જેમ ટાઈમ મળતો જાય ને એમ બધો સામાન નવા ઘરે પુગાડવાનો છે. હા
એટલે મોટા ભાગના વાસણ ને એવું બધું છે ને એ તો બધું આપણે ઓલા ઘરે જ વહી ગયું છે.
હા, એ તો બધું વયું જ ગયું છે, પણ હવે એવું કહેવાય કે મોટી વસ્તુ પટારા ને એવું જ બાકી છે.
તો આપણે નવા ઘરે બાના ઠામડા હોય એ બધા આપણે જો માળીએ મૂકી દીધા છે. અને સરસ મજાના જો કેવા બાને ટીનનું એમ કહેવાય કે ટિફિન, હવે તો ટીનનું જોવાય ન મળે, સ્ટીલનું રસના ને એવા બધા આવી ગયા. તો બાને આવું ટીનનું ટિફિન હતું. સરસ મજાનો જો તાહડો અને કળશો પિત્તળનો, અને આ કેવી લોટી એ કાંઈ સરસ મજાની છે, એ સરસ મજાની પિત્તળની છે ને એને કેવી નાળિયેર ને એવું બધું પરવેલું. અને હજી શિવાનીના પપ્પા નનકા હોય એટલે એમ કહેતા હતા કે એના માટે સ્પેશિયલ શું કહેવાય કે વાટકી કહેવાય કે એવું. તો સરસ મજાની જૂની આ બાજુ નીકળી છે. બાન શું કહેવાય, કેવી તા કહેવાય ને કહાની કહાની વાટકી કેવાય એના કોની હતી?
કહાની વાટકી કે
શિવાની પપ્પાની.
તે મારે અમિત ને
હા, એની હતી. કેવી સરસ મજાની.
અમિત ની છે તો
અને આમાં દૂધ પીવે.
તે આમાં દૂધ પેલા પાતા.
અને તમે લઈ દીધી હતી કે મામાના ઘરેથી બાની લાવ્યા હોય?
મામા લાવે.
મામા લાવે, મામા લાવે એમ કે. એટલે આપણે કીધું શિવાનીને પણ પાવા હાટું દૂધ આપણે આ રાખવી બહાર. એટલે સરસ મજાની આ કહાની વાટકી, વાટકી જ કહેવાય ને. હું તો હમણાં તાહળી કહી દે, તાહળી તાન કરતા મોટી મોટી આવે. એટલે સરસ મજાની જો શિવાની પપ્પાને નનકા હોય ને તેરની હે આ. અને વંશભાઈ શું કરે છે? વંશભાઈ તો કેવા બેઠા બેઠા ભૂંગળા ખાવા મળ્યા છે. આમ જો બોલતા નથી ને કહેતા નથી કે હાલો ભૂંગળા ખાવા. પછી ઓળી જો પવન નથી આજ પણ કામ થાય છે ને, તીખું તીખા ભૂંગળા ખાય જો. અને બા જો આવું બધું ફોલવા મળી ગયા છે. કેટલાય ગોગડા હતા ને પાછા, એટલે ફોલવાના હતા, એટલે ફોલવા બે ગયા છે નહીં બા?
કેમ હવે બાનો સામાન બધો મૂકી આવ્યા ઓલા ઘરે?
હા, વાસણ ને એવું બધું મુકાઈ જ ગયું છે. હવે પછી વાળુનો ટાઈમ થઈ ગયો એટલે કીધું કાકા અલગ બનાવી, એટલે બનાવવા
હું નવીન બનાવવાના છો વાળું પાણીમાં?
તમારું ફેવરિટ હશે.
એવું છે, આપણું ફેવરિટ છે.
આવું બધું જોઈને કઈ યાદ આવે, કઈ લાગે છે એવું હું બનાવવાના છે?
હું બનાવવાનું છે આમાં તો ઘણી વસ્તુ બને, પણ હું ફેવરિટ છે તું જ કહી દે ને.
તો આપણે આજ બનાવવાના છે પૌવા બટેકા. એમ કે હંધાઈ કોમેન્ટ કરીને એમ કે નકરા રોટલા જ ખાવશે કે કાંઈક સાંજે વાળુમાં કાંઈક અલગ બનાવો કે, તો કીધું આજ પૌવા બટેકા બનાવી નાખી.
એવું છે તો પૌવા બટાકા લઈ હશે ન લઈ એટલે હું તો ફટાફટ લઈ આવું. લઈ આવ્યા છે?
ઈ તો અંકિતાબેન બધું લઈ આવ્યા છે.
એવું છે.
હા, એ કે બનાવવાના છે ને, એટલે શિવાનીને કે હું રમાડીશ ને તમે મને બનાવી દો. એને ખાવાનો શોખ બહુ જ થતો હતો, એટલે મેં હાલો તો હમણાં કાંઈક કાંઈ બનાવ્યું નથી ને તો આજ બનાવી નાખશું.
અને પૌવા બટેકા તો આપણને બહુ જ ફેવરિટમાં ફેવરિટ છે, એટલે મજા આવી જાય ખાવાની. હા, ક્યારેક ક્યારેક બને ને એટલે સારું રહે, કેમ ફેવરિટ ને ફેવરિટ રહે સારું છે.
હા,
વળી ક્યારેક ક્યારેક બનાવો છે એટલે.
કાયમ બનાવવા મળે ને તો અપકે પડી જાય, તો ખાવાનું બંધ કરી દે બધા. ઓલા તો પછી કાયમ તો આપણે રોટલી ને એવું જ અમારું જોઈ ખાવા.
હવે બહુ મોડું નથી કરવું અને ફટાફટ હાથ હાક મોઢું નથી હાંકવું તારે.
બધા મને એમ જ કે વાતુડી બોલ કે
વાતોડીને બોલ કે
હવે શિવાની પપ્પા કેવા મળ્યા મોટું આય.
કોકનો વારો આવા દે બોલવાનો એમ.
પૌવા બટેકા નહીં ખાવા બની ગયા તો હાલો
બટેકા બની ગયા તો હાલો તે તળ દઈ દે કા બટા. તો હાલો પીવાની ઉતાવળ છે. હવે તાર આવું તો આવજે, નકર હાલી આવજે ધીમે ધીમે.
શિવાની ઉતાવળ થાય મળે. હાલ
અમે તો બાપ દીકરી બે હમ હાલતા.
આમ પૌવા બટેકા બની ગયા છે ને તો માર કરતા ઉતાવળું હાલવા માંડ્યા નહીં શિવાની?
તારે આવું તો આવજે, નકર રે આઈને કે
હે શિવાની, પૌવા બટેકા ખાવા હે એટલે એટલે હાલવા મળી ઉતાવળી, ઘે ઘા હાલવા માંડ્યા.
હા તો આઈને દે.
અને સરસ મજાના પૌવા બટેકા આપણે બનાવી નાખ્યા છે. અને પછી શિવાની પપ્પાને બોલાવવા આવ્યા કે હવે તૈયાર થઈ ગયા છે પૌવા બટેકા, તમારે ખાવા હોય તો હાલો. પણ ફેવરિટ નાસ્તો જેને હોય એ ઝાલાઈ રે. આમ તો કાંઈ કાંઈ હાલતા થઈ ગયા ને શિવાની. હાલો તો ફટાફટ જઈને આપણે શિવાનીના પપ્પાને પેલા તો પીરસ્યું, એટલે એ જ પેલા પૌવા બટેકા ખાવાનું પણ ચાલુ કરી દે.
સરસ મજાના તો પૌવા બટેકા બની ગયા છે. આવા કાંઈક સુંદર સુંદર મજાના કા
સુંદર દેખાવ તો સુંદર આવે, ખાવું પછી સ્વાદમાં કેવા છે એ ખાઈને પછી કહેવાય ને.
તારે કેવું ન પડે. તું જે ડીશ લઈને નથી આવી ને કાં આપણે જો આમ સાખી લીધું.
મળી ગયા એટલે આપણે કાંઈ રહેવાનું નહીં, સીધું શાકી લીધું.
હવે લીંબુ નાખી દઉં ને, લીંબુ નાખીને મજા આવે ને, ખાટા મીઠા ખાંડ ને એવું બધું તો નાખવું જ હોય આપણે, પણ લીંબુ નાખ્યું એટલે પછી સરસ મજાનો સ્વાદ આવી જાય, એટલે ખાવાની પણ મજા આવી જાય.
લીંબુ બીંબુ નાખી દો, આમાં પડી જાય કા.
હા, બધા તમે બધા કોમેન્ટ કરીને બહુ કહેતા હતા ને નકરા રોટલા જ ખાવશો, એટલે કે કાંક નવીન બનાવો સાંજે. તો સાંજે આપણે જો સરસ મજાના પૌવા બટેકા બનાવી નાખ્યા, એટલે વાળું વાસ તો પૌવા બટેકા ને દૂધ ને એવું બધું. રોટલી તો બનાવવાની છે હો, નકર રોટલા હાવ મૂકવાના નથી. રોટલીને શાક ને બધું આપણે બનાવ્યું જ હોય. તો બસ હવે પૌવા બટેકા ખાઈ નાખ્યું અત્યારે તો. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.